નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch અને Lokmanchમાં આજે વાત કરીશું સાધુ સંતોની. પણ સાધુ સંતોની વાતો તો રોજ બરોજ થતી હોય છે, કારણ કે આપણા ધર્મનું રક્ષણ કરનાર છે, આપણું સંસ્કૃતિનું જતન કરનાર છે. પરંતુ Lokmanchમાં આજે વાત કરવી છે લંપટ સાધુઓની ને એમાં પણ વડતાલ સ્વામિનારાયણ મંદિર છે, એના જે સ્વામીઓ છે ફરી વિવાદમાં આવ્યા છે અને વિવાદમાં આવ્યા છે એટલે એક ચર્ચાનું કેન્દ્રબિંદુ બન્યા છે. અને વિવાદમાં એટલે કેવા વિવાદમાં કે સ્વામિનારાયણના જે આ સંત છે એમની વિરુદ્ધ એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. તો તાજેતરમાં એક સંતના લંપટ લીલાનો વિડીયો વાયરલ થયો. બે ત્રણ વિડીયો એવા વાયરલ થયા છે કે જેને કદાચ શબ્દોમાં વર્ણવી ન શકાય એવા વિડીયો વાયરલ થયા છે અને ત્રણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. હવે વિચાર કરો કે જે સંપ્રદાયના સ્વામીઓ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાય તો એના હરિભક્તોને ચોક્કસ રોષ થાય કે જેને અમે સંત માનીએ છીએ, જેને અમે ભગવાનનું બિરુદ આપીએ છીએ, અને એ જો આવી પાપલીલા કરે, લંપટ લીલા કરે તો ચોક્કસ એક આક્રોશ હરિભક્તોમાં જોવા મળે. અને એને જ લઈને વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે હરિભક્તોનો જમાવડો થયો, બેનરો લઈને વિરોધ કરવામાં આવ્યો. અને ખાસ તો જે એક પીડિતા છે, પીડિતાએ જે સગીરા હતી જે તે વખતે, ત્યારે એની સાથે ગિફ્ટ આપવાના બહાને દુષ્કર્મ આચરવામાં આવ્યું. તેણે પણ ફરિયાદ નોંધાવી છે. અને એણે તો ત્યાં સુધી કહ્યું કે સ્વામીનો જે વોટ્સએપ ગ્રુપ હતું એમાં તેઓ મને ન્યૂડ વિડીયો કોલ કરાવતા હતા. અન્ય સ્વામીઓની જે વાત કરીએ તો કદાચ મેં કહ્યું એમ કે શબ્દોમાં કે કદાચ અહીંયા ન કહી શકાય એવા સૃષ્ટિ વિરોધના જે કાર્યો છે, વડોદરા હોય, ગઢડામાં હોય, એ થઈ રહ્યા છે, એ હરિભક્તો કહી રહ્યા છે. અને સાથે સાથે હરિભક્તો એમ કહે છે કે સાધુઓ વિરુદ્ધ રજૂઆત કરી અને સંપ્રદાયમાંથી આવા લંપટ સાધુઓને દૂર કરવા જોઈએ એવું કહી રહ્યા છે. હસુભાઈ વાઘાણી હરિભક્ત છે, એમણે કહ્યું કે સાધુઓ લીલા કરે અને બીજું કે ભોગવવાનું અમારે હરિભક્તોએ, આ ક્યાંનો ન્યાય છે? બાવાઓને સંપ્રદાયમાંથી કાઢો કાં તો સુધારો, આવું હસુભાઈ વાઘાણીનું સ્પષ્ટપણે માનવું છે અને પોતે પણ હરિભક્ત છે અને જે વિરોધ કરવા પહોંચ્યા છે તેઓ પણ સુરતથી ત્યાં વડતાલ પહોંચ્યા હતા. તો એક સૂત્ર એમણે આપ્યું કે લંપટ સાધુઓને ભગાવો, સંપ્રદાય બચાવો. અને જ્યારે આ લંપટ લીલા બહાર આવી ત્યારે જે આ સંતો છે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પણ ચર્ચાનો વિષય એ છે કે ભગવો વેશ તમે ધારણ કર્યો છે, તમે ધર્મના રક્ષક મનાવો છો, તમને લોકો એક સંત તરીકે જોતા હોય અને જ્યારે આવી લંપટ લીલાઓ બહાર આવતી હોય, જ્યારે આવા કાર્યો બહાર આવતા હોય ત્યારે આખા હિન્દુ ધર્મની સામે ઘણા બધા સવાલો ઉઠતા હોય છે. Lokmanch કાર્યક્રમમાં લંપટ સાધુઓને ભગાવો, સંપ્રદાય બચાવો આ મુહિમ જ્યારે હરિભક્તોએ ચલાવી છે ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે કચ્છથી ધર્મગુરુ એવા દેવનાથ બાપુ મારી સાથે જોડાયા છે. બાપુ, સ્વાગત છે આપનું Lokmanch કાર્યક્રમમાં.
ધન્યવાદ. જય શ્રી રામ.
જય શ્રી રામ. સાથે જ વરિષ્ઠ ધારાશાસ્ત્રી ડોક્ટર રાજેન્દ્ર શુક્લ મારી સાથે છે. રાજેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. અને મેં કહ્યું તેમ કે જેઓ બાવાઓને સંપ્રદાયમાંથી કાઢો કાં તો સુધારો અને સાધુ બધી લીલાઓ કરે ભોગવવાનું હરિભક્તોને, આવી જે વાતો કરીને વિરોધ કરી રહ્યા છે એવા હસુ વાઘાણી મારી સાથે છે. હસુભાઈ, આપનું પણ સ્વાગત છે.
જય સ્વામિનારાયણ. Thank you.
Hasubhai, શું માનવું છે કે જે આ લંપટ લીલાઓ સામે આવી રહી છે અને હરિભક્તોએ જયારે વિરોધ કરવાનો માટે વડતાલ સ્વામિનારાયણ મંદિર પહોંચ્યા છે, ઘટનાઓ વારંવાર બને છે ને હવે હરિભક્તો એમ કે છે કે અમારો હવે જે સહનશીલતા છે ક્યાંક હવે ખૂટી પડી છે, હવે સહન નહીં થાય, હરિભક્તો આવું કહી રહ્યા છે અને લીલાઓ સાધુઓ કરી રહ્યા છે, ભોગવી રહ્યા છીએ અમે. હસુભાઈ, શું છે આ સમગ્ર રોષ આપનો?
હાજી, અરે આની અંદર સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ લખતા ગયા છે કાંઈ, અને આ લોકો નવો ધર્મ બનાવી બેઠા છે. જે તમે ક્લિપોમાં જોવો છો ઈ ધર્મ, એટલે આ ધર્મ કયો નવો લઈ આવ્યા છે ઈ મને સમજાતું નથી. અમે એક હરિભક્ત થઈને રોડ પર નીકળી નથી શકતા. તિલક ચાંદલો કરેલો હોય અને કોઈ ભક્તો અમને પૂછે, કોઈ બહારના લોકો પૂછે કે આ તિલક ચાંદલો શું કર્યો છે, તમે ભૂસી નાખો, તમારા બાવા ધંધા શું કરે છે, બરાબર? ત્યારે અમને બહુ હેઠું જોઈએ જેવું થાય છે. એટલે આ બાવાને ગમે એમ કરીને તાત્કાલિક અમે આને સંપ્રદાયમાંથી બહાર કાઢવા માંગીએ છીએ. તો મારું એવું માનવું છે કે આજે સનાતન ધર્મની અંદરથી બાપુ બેઠા છે, અમે બાપુ પાસે આજીજી કરીએ છીએ કે અમને સહકાર આપો અને અમને અમારી સાથે જોઈન્ટ થાવ અને આ બાવાને કાઢવા માટે મદદ કરો. કારણ કે આ લોકો હવે પ્રાઇવેટ સંસ્થાઓ કરી. ભગવાન સ્વામિનારાયણ એવું કીધેલું કે એક રૂપિયો પણ પોતાનો કરીને જો કોઈ સાધુ રાખશે તો પર ડે 1000 ગાય માર્યાનું પાપ લાગે. ત્યારે આ લોકો 500 કરોડ, 1000 કરોડ, 5000 કરોડની પ્રોપર્ટી લઈને બેઠા છે, તો એને કેટલું પાપ લાગશે. પણ એ લોકો પાપની સામું નથી જોતા. ઓનલી પૈસા, ભોગ વિલાસ, સારી સારી ગાડીઓમાં ફરવું, એન્ડ્રોઈડ ફોન વાપરવા, રૂમની અંદર ટીવીઓ રાખવા, મોજ મજા કરવી, કોઈની બૈરાવ સાથે છેડા કરવા, કોઈના બાળકો સાથે છેડા કરવા, નકલી નોટો છાપવી, લેડીઝના કપડા પહેરીને ફરવું, પછી કોઈની જમીનો પસાવી પાડવી, આ બધા ધંધા ચાલુ કર્યા છે. અને જેનો અમારે ભોગવવાનો વારો અમારે આવ્યો છે. 2 દિવસે 4 દિવસે આ લોકોનું પેપરમાં કાંઈક નું કાંઈક સ્કેન્ડલ આવ્યું જ હોય અને અમારે રોજ માટે જિંદગીભર એટલું જ જોવાનું, કોઈ દિવસ ઊંચું કપાળ કરીને હાલવાનું નહીં, એવા ધંધા કરી રહ્યા છે સાહેબ.
પણ હસુભાઈ, આમાં એક ચર્ચા એ છે કે આમાં વાંક પણ તમારા જેવા હરિભક્તોનો છે, કારણ કે હરિભક્તોએ જ આમને માથે ચડાવ્યો છે. તમે જ એમને સંત કહો છો, તમે જ એમને સ્વામી કહો છો અને પછી તમે આવી બુમરાણ મચાવો છો, તો હરિભક્તોનો પણ વાંક ખરો ને કે એમને ભગવાનની પદવી આપી દો છો તમે લોકો તો.
સાંભળો સાહેબ, એમાં એવું હોય છે, આની અંદર છે ને લોભ લાલચ વાળા પણ હરિભક્તો હોય છે અને મોટા મોટા પૈસા વાળા પણ હરિભક્તો એમની સાથે જોઈન્ટ હોય છે. એટલા માટે હોય છે કે આ બાવાના પૈસા ઈ લોકો વાપરે, વ્યાજે લઈ.
હમ ચલો, હસુભાઈમાં ક્યાંક નેટવર્ક પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ એમણે કહ્યું કે સ્વામી જે પ્રમાણે વાત થઈ રહી છે, જી
એ લોકો બાવા ચલાવી દેતા હોય એટલે એની ઘરે બદનામ ખોટી બદ નજર કરી એની બૈરાવ છોકરા છોકરીઓ સાથે આ બધા પાછળથી ગોરખ ધંધા કરતા હોય, એટલે આ સંપ્રદાયની અંદર આવા પણ છે, તો શું કરવું કયો?
શું કરવું? એટલે હસુભાઈ, ખાસ તો એ છે કે તમે એમ કહો છો કે બબે ચાર ચાર દિવસે પેપરની હેડલાઇન્સ બનતી હોય છે, ચર્ચાનો વિષય બનતો હોય છે, તો એને બોધપાઠ આ હરિભક્તોના શીખવાડી શકે? કારણ કે હરિભક્તોએ જ મેં કહ્યું એમ એમને મોટા બનાવ્યા છે.
સાહેબ, એટલે જ આજથી અમે શરૂઆત કરી છે. આની સામે લડવા માટે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ અમારી જેવા હરિભક્તોએ બનાવી છે અને હવે અમે આને બોટપાટ આપશું, આપશું ને આપશું જ. આના ધોતિયા કાઢીને રોડે એમને એમ દોડાવશું.
અચ્છા, પણ
આમ થાય તે મોબાઈલની ક્લિપમાં તો ઉઘાડા આવતા જ હોય છે, તો લીગલ દેખાડવામાં ક્યાં વાંધો છે કાંઈ?
બરાબર. હવે તમે આ યોગી દેવનાથ બાપુને કહો છો કે બાપુના સહકાર જોઈએ કે સપોર્ટ જોઈએ, તમારા સંપ્રદાયના ઘણા બધા એવા સંતો છે, સ્વામીઓ છે કે જે ખરેખર સંતનું એમ કે એક આખે આખું એક પ્રતિકૃતિ કહી શકાય, જેમની પાસે સંસ્કાર છે, લોકોને સંસ્કાર આપે પણ છે, ધર્મનું પાલન કરે છે, તો એમનો સહકાર નથી મળતો તમને? તમે તમારા સંપ્રદાયના સંતોનો, સ્વામીઓનો સહકાર માંગો ને.
અરે સાહેબ, આની અંદર 90% બગાડ કરી ગયો છે, 90%. 10% સારા લોકો હોય છે, પણ એ લોકો એની સાથે સંબંધ રાખવા માટે બહાર આવતા નથી.
ઓકે, તો પછી શું થશે આ સંપ્રદાયનું? તમે કહો છો એ પ્રમાણે 90% બગાડ થયો છે. શું સંપ્રદાયના હરિભક્તો માને છે કે 90% બગાડ છે, કે પછી ગણ્યા ગાંઠ્યા હરિભક્તો જ માને છે?
નહીં નહીં, બહુ બહુ હરિભક્તો માને છે, પણ અત્યાર સુધી આ લોકો બહાર આવતા નહોતા, કોઈ પહેલ કરતો નહોતો. જે પહેલ અમે આજે કરી છે અને હવે એને અમે મૂકવાના નથી, કારણ કે આને સંપ્રદાયમાંથી બહાર કાઢવા જ પડશે, નકર કાં સંપ્રદાય નહીં રહે. અને સંપ્રદાય બસાવવો હોય તો આને કાઢવા સિવાય છૂટકો જ નથી.
ઓકે, યોગી દેવનાથ બાપુ, જે પ્રમાણે રજૂઆત થઈ રહી છે, સાધુ સંતો જેમની પાસેથી લોકો પ્રેરણા લે છે, સંસ્કાર લેવાની વાત કરે છે, ધર્મનું જ્ઞાન મેળવે છે, અને આપે સાંભળ્યું હરિભક્ત પોતે કહી રહ્યા છે કે અય્યાશી જીવન જીવવું, લંપટ લીલા કરવી, મહિલાઓની છેડતી કરવી, નાની બાળાઓ સાથે દુષ્કર્મ આચરવું, ચેડા કરવા, નકલી નોટો છાપવી, જમીન પચાવી પાડવી, શું આ ધર્મ છે? આ સંસ્કાર છે? આ સંસ્કૃતિ છે? હિન્દુ ધર્મ શું આ શીખવે છે બાપુ?
જી દિલીપભાઈ, કોઈ બી સાધુ થાય છે તો કોઈને કોઈ લેટર લખવામાં નથી આવતો કે ભાઈ તમે સાધુ બનો. એ પોતાને વૈરાગ્ય લાગવું હોય, પોતાને ભગવાનના માર્ગે ચાલવું હોય, ઈશ્વરને સમીપ જવું હોય, ઈશ્વરને ઓળખતો હોવાનું હોય, એ પોતે સાધુ બનતો છે. એનામાં કોઈ કોઈને લેટર લખ્યો નથી અને કોઈ સમાજ એને કોઈ જબરદસ્તી નથી બનાવતો, અને જે સામે સાધુ છે, જેનો શિષ્ય બને છે, એને કોઈ જબરદસ્તી નથી બનાવવું. સાધુ બનવું હોય તો કોઈ એમ જ તમારી સ્વ ઈચ્છા બન્યા છો. અને અગર તમારો સાધુમાં મન નથી લાગતો, તમારો સમાજના વિષય ભોગોમાં તમારો મન છે, તો તમને કોઈ રોક્યા નથી. તમે સાધુના કપડા ઉતારી તમે પાછા જઈ શકો છો. આજે મારો બધા સંસારમાં મારું મન જાય તો દિલીપભાઈ મને કોઈ રોકી ના શકે તમે સંસારમાં શાના માટે.
હમ
મારું માનવું છે કે હું ધર્મનો ચોલો પહેરી, હું સનાતન ધર્મનો ભગવું પહેરીને અગર હું કુકરમ કરું છું, મારા ધર્મને લજાડું છું, મારા ધર્મને લજાડવા કરતા મારે આ ઉતારી અને મારે સંસારમાં પડી જવું એમાં કોઈ વાંધો નથી. અગર તમારો મન છે સંસારના વિષયોમાં છે તો તમે પાછા જતા રહો.
હમ
તો તમે આખે ને આખે સમાજને, જેને દિલીપભાઈ સૌથી મોટો પાપ શું હોય છે, માણસને વિશ્વાસઘાત કરવો. જે મારામાં શ્રદ્ધા રાખતો હોય, જે ભગવાનમાં શ્રદ્ધા રાખતો હોય, અને જયારે હું કુકર્મ આચરતો હું છું તો જે વ્યક્તિ મારામાં શ્રદ્ધા રાખે છે, મારામાં ધર્મની આશા રાખે છે, મારામાં સારા સંસ્કારોની જો આશા રાખીને મારે સાથે જોડાયેલો હતો, મારે સાથે શ્રદ્ધા રાખતો હતો, એને વિશ્વાસ કેટલી બધી ઠેસ પહોંચતી હોય.
હમ
હસુભાઈ એક વાત કરી, બિલકુલ સાચી વાત કરી કે લોકો અમને કહેતા હોય કે શું તમે ચાંદલા કાઢીને નીકળ્યા છો, તમારા સંતો આમ કરે, તમારા ગુરુઓ આવી રીતે કરે છે.
હમ.
હકીકત સાંભળવો પડતો હોય છે, કેમ કે આપણે એને પાસે રહેતા હોઈએ છીએ, આપણે એને નેડા રહેતા હોઈએ છીએ. તો દિલીપભાઈ કોઈ જબરદસ્તી નથી, તમારો સંસારની અંદર અગર મન છે તો તમે જાઓ. તમે ધર્મને શાને માટે લજાવો છો, ધર્મને શાને માટે નીચો દેખાડો છો? તમારો સંસારના વિષયોમાં મન છે. દિલીપભાઈ આ તો હકીકત છે. અને
દેવનાથ બાપુ માન્યું, આમણે કહ્યું કે એ સંપ્રદાયની એમણે તો વાત કરી કે 90% લંપટ છે કે જે કઈ છે, સાધુ સમાજની જવાબદારી નથી કે આવા સાધુઓને ઉઘાડા પાડે, આવા સાધુઓની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય એ પ્રમાણેના પ્રયત્નો કરે? આ સાધુ સમાજ, તમામ હું સાધુ સમાજની વાત કરું, એમની પણ આ જવાબદારી તો બને છે ને?
દિલીપભાઈ ચોક્કસ કોઈ બી ચીજ એની અંદર બગાડ થઈ ગયો હોય ને, જેમ હસુભાઈ વાત કરી કે 90% બગાડ થઈ ગયો છે, તો 90% બગાડ થયો છે એનો ફિલ્ટર કરવો જરૂરી છે. અગર ફિલ્ટર નહીં કરો તો બહુ ખોટો મોટો પાપ થઈ જશે. અગર એને સમય રહેતા એને કવર ન કર્યો, એને આપણે આપણા કબજામાં ન લીધો, તો દિલીપભાઈ બહુ મોટો પાપ થવાનો, બહુ મોટો સમાજ અંદર નુકસાન પહોંચવાનો છે. તો એને ફિલ્ટર કરવો જરૂરી છે. એટલે સાધુ સમાજનો
કોણ કરશે બાપુ, કોણ કરશે ફિલ્ટર, કોણ કરશે બાપુ, કોની જવાબદારી?
દિલીપભાઈ સાધુ સમાજનો પણ દાયિત્વ છે, એટલો એટલો સમાજનો પણ છે. આશુભાઈ છે એ સનાતન ધર્મને માનવા વાળા છે, કોઈ બહારના નથી, અને એને પાસે
મને બાપુ એક વાત બતાવો, બાપુ એક વાત બતાવો,
માનવા વાળા છે, કોઈ બહારના નથી.
બાપુ મને એક વાત બતાવો કે આ કિસ્સા કોઈ આજકાલના કે એ તો છે નહીં, વર્ષોથી આવા કિસ્સાઓ ચાલે છે. જેમ હરિભક્તો કહી રહ્યા છે કે બે બે પાંચ પાંચ દિવસે અથવા અઠવાડિયે કે મહિને આની હેડલાઇન્સ બનતી હોય છે, તો હજુ સુધી સાધુ સમાજ, તમે કહો છો નો ડાઉટ કે અન્ય સમાજની પણ આખા સમાજની જવાબદારી, સાધુ સમાજે આના માટે શું કર્યું બાપુ?
દિલીપભાઈ, ચોક્કસ સાધુ, હું એક્ઝામ્પલ સાધુ છું, હું કઈ કોઈ ચીજનો વિરોધ કરવા નીકળું તો સામે એવા ઘણા બધા હરિભક્તો આવી જાય કે બાપુ તમે શું નીકળી પડ્યા છો, તો એવા ઘણા બધા વિષયો આવી જતા હોય છે. પણ જ્યારે વ્યક્તિ પોતાને ખબર પડતી હોય કે ભાઈ એક્ઝામ્પલ દેવનાથ બાપુ વાત સાચી કરતા હતા, તો જ્યારે પોતાને વ્યક્તિને જ્ઞાન થાય છે, જે એને માનવા વાળો જો સમાજ છે એને અગર જ્યારે એ વાતની સભાનતા થાય છે કે હકીકત જે આપણે અંદર જોડાયેલા છીએ હકીકતમાં એ ધર્મનો રસ્તો નથી, આ કુકર્મોનો રસ્તો આદરીને બેઠા છે. દિલીપભાઈ, દાયિત્વ સંત સમાજનો છે, ચોક્કસ માનું છું, મારો હું એને 100% માનું છું, સાથે સાથે સમાજનો પણ છે. અને કોઈ બી ચીજ છે ને ઉભરાવ છે અને પાપ છે, એ પાપનો હંમેશા માટે વિનાશ થતો હોય છે.
ચલો બિલકુલ.
અતિ જયારે ઉભરાતો હોય છે, એનો અંત થવાનો હોય છે, ત્યારે ચારે બાજુ સમાજ એને ઘેરીને એને રસ્તો ઠેકાણે બતાવી દેતો હોય છે. કોઈ બી હું હોઉં કે
ચલો બિલકુલ. હવે જોવાનું બાપુ એ છે કે રસ્તો ક્યારે બતાવે છે આ સમાજ. ડોક્ટર રાજેન્દ્ર શુક્લા મારી સાથે છે, આમ તો વરિષ્ઠ ધારાશાસ્ત્રી, પણ રાજેન્દ્રભાઈ મને ખ્યાલ છે કે ધર્મનું જ્ઞાન બહુ છે, ગીતાનું જ્ઞાન છે, ગીતાના શ્લોકો આપ કંઠસ્થ છે, બધું જ આપની પાસે ધર્મનું પણ નોલેજ છે કાયદાની સાથે સાથે. તો મારે કેવું છે કે આજે ભગવો આંચળો પહેરીને અને ધર્મને એક આડ હેઠળ જે પાપ લીલા આચરતા હોય છે સાધુ સંતોને, જેમની પર વિશ્વાસ હોય, લોકોને શ્રદ્ધા હોય, આવા કિસ્સા વારે ઘડીએ બનવા પાછળનું કારણ પહેલા તો શું, કેમ રોકાતા નથી? શુક્લ સાહેબ.
હા, હું કારણ આપું. પહેલું તો અભિનંદન આપું અશુભાઈને કે અશુભાઈ જાગૃત ભક્ત છે, હરિભક્ત, અને એમની ટુકડીને કે એમણે સારો ઇનિશિયેટિવ લીધો છે.
હમ હમ બરાબર છે.
આ થવાનું કારણ એવું છે કે જ્યારે અધિકતમ પૈસા આવી જાય, અધિકતમ સત્તા આવી જાય, કારણ કે આ લોકો પાસે વોટિંગ પાવર વધારે છે, એટલે જેમ પહેલા આ હરિભક્તો આવે છે એની પાછળ પાછળ રાજકારણીઓ આવે છે.
હમ હમ
જે લોકલ રાજકારણી છે, ધારાસભ્ય કે સંસદ સભ્ય, એને ખબર છે કે મારે સ્વામિનારાયણ ગ્રુપના મત જોઈશે તો અમને કહેવું પડશે. એટલે પોલિટિકલ પૈસા બી આવે, પછી પાવર આવે છે, એટલે માણસો બેફામ થાય છે.
હમ
બીજું તમને નવાઈ લાગશે, તમે જે ધર્મની વાત કરી એટલે તમને કહું, શિવ સંહિતા, ઘેરડ સંહિતા, બધામાં યોગની વાત છે.
હમ
એમાં ખેચરી મુદ્રા, વજ્રોલી મુદ્રા અને ટેમ્પરરી અથવા કાયમી તમારે આ થયું જવું હોય નપુંસક, તો એની પણ પ્રાણાયામના પ્રકાર છે. એ મહાવેદ કરીને છે, એમાં તમારે કાયમી ધારો કે કંઈ પણ નપુંસક થઈ જવું હોય તો ટેમ્પરરી પણ થાય, એ પણ થાય.
અચ્છા
આ લોકો જ્ઞાન ધરાવે છે કે મારે સાધુ થવું હોય તો મને વાસના ના ઘેરી વળે, મને કામનાઓ ના આવે.
અચ્છા.
આ લોકો તો એમ કે માતા દીકરીઓના કે બહેનોના દર્શન ના કરીએ અને પોતે લગ્ન ના કરે, સંસારીના બૈરા બગાડે, અને બીજી વસ્તુ બાળકો સાથે કુકર્મ કરે.
હમ
આનાથી ગંદુ કોઈ વાત નથી, આ સાધુત્વ નથી. જ્યાં સુધી મિલકતની વાત કરી તો અપરિગ્રહ શબ્દ છે.
અપરિગ્રહ એટલે તમારા કામ સિવાયનું વધારાનું બે ધોતિયા જોઈએ, બે ખેસ જોઈએ, ચાર જોડી કપડાથી વધારે ના કપડા હોય.
હમ
આ તો બધું જોઈએ અમને. એટલે આ પણ ગુણ. તમે એક વાત બીજી રેલેવન્ટ દાખલો આપું.
જી
જૈન સંપ્રદાય પાસે આ લોકો કરતા ઘણી મોટી સંપત્તિઓ છે.
જી
જૈન સંપ્રદાયનો વહીવટ જુઓ તો બધો વહીવટ ટ્રસ્ટીઓ કરે. આ લોકો તમે જુઓ તો ઉઘાડા પગે જતા હોય કાં પેલી ટ્રોલીમાં જતા હોય, પણ એમની પાસે 4-8 આઈટમો રોજ ભીખ માગીને ખાવાની.
હમ
આમની જેમ મલાઈવાળા દૂધ નહીં પીવાના, આમની જેમ કેસરની ગોટીવાળું પેલી મગજની ગોટીઓ નહીં ખાવાની.
હમ
આના કારણે શું થાય છે, એમની ઉર્જા વધે છે.
હમ
મારે વકીલાત છે, કામ કરવાનું છે, હું અત્યારે થાકીને હુઈ જઈશ ઘરે જઈને.
બરાબર.
આ લોકોને થાક લાગવાનો નથી, માલ પાણી ખાવાના છે, મફતની આવક છે કાં ગેરરીતિની આવક છે, એટલે એમની ઉર્જા વધારે સક્રિય છે.
હા, નહીં એટલે શુક્લા સાહેબ, હરવું ફરવું, પ્લેનોમાં જવું, વિદેશ જવું અને યુવા વય હોય એટલે આ બધું જ ક્યાંક મળતું હોય છે ને નથી કહેવાતું કે ભાઈ સંત થવું અથવા
વાંક, એક જ મિનિટ તમને રોકું, વાંક પ્રજાનો છે.
જી
જેને છોકરા ના થતા હોય ને એ લોકો જે બાપુ આશીર્વાદ આપો, ધબ્બો મારો, લાત મારો, તમારે છોકરું થઈ જાય. અરે ભાઈ, છોકરું ના થતું હોય તો ગાયનેક ડોક્ટરને મળો, સંતાન ગોપાલના જપ કરાવો, ધારો કે ધર્મમાં માનતા હો, અને એ ના થાય તો આઈવીએફમાં જાઓ.
હમ હમ
પણ તમે સાધુ ક્યાંથી છોકરું આપે? એટલે પછી તકલીફ શું થાય છે, કોઈને નોકરી જોઈતી હોય, કોઈનો છોકરો નપાસ થતો હોય, એટલે આ લોકો સાધુઓને ભગવાન ગણી લે.
હમ
ફોન ન કરે.
જી હસુભાઈ
ભગવાન
જી સાહેબ.
હસુભાઈ, જે પ્રમાણે વાત કરી જે રાજેન્દ્ર શુક્લ સાહેબે કે બધો જ ભોગ વિલાસ મળતો હોય જો કોઈ પણ સંપ્રદાયમાં, તો ખાસો એવું કહેવાતું હોય છે કે જો સાધુ બનવું હોય અથવા સંત બનવું હોય તો ફલાણા સંપ્રદાયનું બનવું, આવું પણ કહેવાતું હોય છે કે જેમાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળે.
હાજી. હમ હમ
આવી એક કહેવત પણ બની ગઈ છે હસુભાઈ.
હમ હાજી. હવે એમાં એવું છે સાહેબ, શુક્લા સાહેબ જે કીધું એ વાત સાચી છે, બાપુ બોલ્યા એ વાત રાઈટ છે કે સંસારમાં પાછું આવવું જોઈએ, પણ બાપુ એ સંસારમાં પાછા એટલે નથી આવતા કે ઘરે આવે તો ખાવાની ખીચડીના પૈસા ના હોય, આવી ભોગ વિલાસ ભોગવવાના પૈસા કાઢે ક્યાંથી? તો અહીંયા તો મારી જેવા હરિભક્તો બિચારા નિર્દોષ પાસેથી પૈસા ખંખેરી અને ઇનોવા ગાડી લઈને એ સાંજે પેન્ટ બુશર્ટ પહેરીને વયા જાય મુંબઈ, મોજ મજા કરીને પાછા ધોતિયા પહેરી લે.
હમ
સમજી ગયા તમે બાપુ? એટલે આવું છે. આ સનાતન ધર્મને પણ કલંક છે. એક વાત સમજી જો કે હિન્દુ ધર્મને માટે તે આ જે પેપરમાં આવે એ કઈ નકરું સ્વામિનારાયણ સંપ્રદાયને
હસુભાઈને નેટનો પ્રોબ્લેમ આવી રહ્યો છે.
એટલે
હસુભાઈ
જી
જી, એટલે હસુભાઈ હવે જે આ બાબાઓને કાઢો કાં તો સુધારો, સાધુઓ લીલા કરે છે અને તમે હરિભક્તો ભોગવો છો, તમારું કેવું આવું છે. માની લો કે કોઈ પણ સંપ્રદાય હવે આવા બાવાઓને ન કાઢે, હું શુક્લ સાહેબ આવું, તો તમારું આખરે શું તમારું સ્ટ્રેટેજી રહેશે અથવા તો તમારી રણનીતિ રહેશે?
હા. અરે સાહેબ, અમે આ લોકોને ગમે એમ કરીને જંપશું નહીં, કાઢે પાર જ કરશું. આ સડો નાબૂદ કરવો જ પડે એમ છે. એટલે જ હું બાપુનો સહકાર માંગી રહ્યો
ઓકે, ચલો હું આવો આપની પાસે. શુક્લા સાહેબ કઈ કહેતા હતા આ અંગે?
આ હું એવું કહેવા માંગુ છું કે આ લોકો પાસે બે ત્રણ રેમેડી છે. પહેલા પહેલી વસ્તુ, બને એટલા એવિડન્સીસ ભેગા કરો.
હા,
જી.
બીજી વસ્તુ, ચેરિટી કમિશને ત્યાં બધી અરજીઓ કરો કે આમની કેટલી મિલકતો પીટીઆરમાં ચડી છે, કેટલી મિલકતો વગર છે, કેટલી અંગત નામે મિલકતો છે.
અરે સાહેબ, અરે સાહેબ, એ બધું, અરે સાહેબ બધું, અરે સાહેબ, એ બધું મેં કઢાવી લીધું, પણ સાહેબ શેરેટી ની અંદર તે ડટ્ટા આપી આવે, કોથળો ભરીને આપી આવે છે.
તો પછી હાઈકોર્ટમાં મેન્ડેમસ હું તમને મફત કરી આપીશ.
લો,
હે?
તમારા પૈસા ના ખર્ચવા હોય, હાઈકોર્ટમાં રીટ ઓફ મેન્ડેમસ આર્ટિકલ 226, 227 મુજબ વધારે સારી તપાસ થાય અથવા ચેરિટી કમિશનર પગલાં ભરે એટલી મદદ કરી શકું.
ઓકે, thank
જો આશારામ જેલમાં જઈ શકતો હોય, રામ
બરાબર. હસુભાઈ, સાંભળ્યું આપે? રાજેન્દ્ર શુક્લા સાહેબ બહુ સિનિયર એડવોકેટ છે અને આ તમારી જે કોઈ સેવા હોય એને ફ્રી ઓફ ચાર્જ તેઓ લડી આપશે એવી ચોખ્ખી ઓફર આપને કરી રહ્યા છે.
હાજી જી,
અધર્મ સામે લડવું એ પણ એમનો હેતુ છે.
thank you. ઓકે સાહેબ, thank you. હું મળીશ તમને ચોક્કસ.
અચ્છા, શું લાગે છે કે જે એક રાજેન્દ્ર શુક્લા સાહેબે વાત કરી કે બેન દીકરીઓનું મોઢું નહીં જોવાનું અને આવી લંપટ લીલાઓ કરવાની, આની પાછળનું કારણ હજુ પણ ઘણા લોકોને, હરિભક્તોને તો ઠીક છે, પણ ઘણા લોકોને આ ખબર નથી કે આ કેમ બેન દીકરીઓનું મોઢું નહીં જોવાનું ને પાછલા બારણે આવી જે પાપ લીલાઓ થતી હોય છે, આનું કારણ શું?
અરે સાહેબ, ભગવાન સ્વામિનારાયણે તો એવું બંધારણ બનાવ્યું છે આ ત્યાગી માટે, હરિભક્તો માટે, પણ આ લોકો બહારથી દેખાડવાના જુદા અને સાવવાના જુદા, એવું કામ છે આ લોકોનું.
હમ હમ શુક્લા સાહેબ.
હું ડોંગરે મહારાજ હતા, કદાચ આ સાહેબોને યાદ હોય, ડોંગરે મહારાજ
હા. હમ
કાયમ કથા કરે કે જતા હોય તેની દ્રષ્ટિ આમ નીચી હોય.
હમ
હું જે કહેવા માંગુ છું એક્ટિંગ સાથે કહું, આમ જ દ્રષ્ટિ રાખે, કોઈ બહેન જોવાનું નહીં કે તું કેમ આવીને કેમ ગઈ, એને ખબર જ ના કોણ આવ્યું કોણ ગયું.
બરાબર. હમ
અને બીજી વસ્તુ, કદાચ કોઈ બહેન અટકી જાય તો પોતે અપવાસ કરે,
બરાબર. ઓ હા,
એની જોડે ઝઘડો નહીં કરવાનો કે તું કેમ આવી હતી, તું કેમ મળી ગઈ મને, એમ નહીં. જો જેને સંયમ પાળવો હોય, મેં તમને પહેલા પણ કીધું કે આ બધી યોગની મુદ્રાઓ છે,
બરાબર છે. એટલે આ સંયમનો દેખાડો છે શુક્લા સાહેબ, સંયમનો દેખાડો છે.
સંયમ નથી.
જી.
બિલકુલ. ચલો યોગી દેવનાથ બાપુ, ક્યાંક વ્યક્તિ પૂજા જે કહેવાય ને કે વ્યક્તિ પૂજાનું મહત્વ દિન પ્રતિદિન વધી જાય છે. લોકો સાધુ, સંત, સ્વામી કે આ લોકોને ભગવાન માની લે છે ને પોતે સર્વસ્વ અર્પણ કરવા માટે જ્યારે તૈયાર થઈ જાય છે ત્યારે આ થાય છે. વ્યક્તિ જ ભગવાન છે એવું માનીને જ્યારે આ હરિભક્તો કે જે આ શ્રદ્ધાળુઓ જ્યારે આવા સંતો પાસે જાય કે સાધુ સમાજ પાસે જાય કે પછી સ્વામીઓ પાસે જાય ત્યારે આવા પરિણામ આવતા હોય છે. વ્યક્તિ પૂજાનું મહત્વ વધતું જાય છે બાપુ દિવસે ને દિવસે.
ચોક્કસ દિલીપભાઈ, વ્યક્તિની જયારે પૂજા થતી હોય ને, ધીરે ધીરે વ્યક્તિ અંદરથી એવો મહેસૂસ થઈ જતો હોય છે કે ભાઈ હું સર્વે સર્વા છું, એને અંદર એક અભિમાન જાગી જતો હોય છે. કેમ કે અભિમાન કોણ ન જગાડી શકે? જેને અંદર જ્ઞાન હોય. જે જ્ઞાની હોય એને અંદર અભિમાન ના જાગે. જો અજ્ઞાની હોય અને જ્યારે એની વ્યક્તિ પૂજા થવા લાગે તો એને અંદરથી રોજ રોજ અભિમાન જાગતો કે હું સર્વે સર્વા છું. એટલે એ અભિમાન હંમેશા માટે વિનાશનો પાયો હોય છે, એ વિનાશને આદરતો હોય છે, એ વિનાશનો પગથિયો હોય છે. એટલે એ ચોક્કસ એ વ્યક્તિ પૂજા છે ને એ બહુ ખરાબ છે. અને
બાપુ, આવા જે કાંડ થતા હોય છે રોકાશે એવું લાગે છે? ઘણી બધી વાતો હસુભાઈએ કહ્યું, નકલી નોટો છાપવાના કાંડ બહાર આવતા હોય, જમીનો પચાવવાના કાંડ બહાર આવતા હોય, આ છેડતીને એ તો થતું જ હોય છે, પણ એ સિવાય પણ આવી બધી જે બાબતો છે રોકાય એવું લાગે છે બાપુ આવનારા દિવસોમાં?
દિલીપભાઈ, ધર્મની ગાદી મેળવવા માટે ચૂંટણીઓ થાય, ઇલેક્શન થાય, કોર્ટમાં જવું પડે, પૈસા ને સંપત્તિ માટે કોર્ટમાં જવું પડે. આ સાધુતાની ક્યાં વાત રહી? અરે તમે પાર્ટી ઘોષિત કરી દો ને, ચૂંટણી લડો કાયદેસર.
બરાબર છે. શુક્લા સાહેબ, શું લાગે છે, કેટલી અપેક્ષા છે?
આ મારા સાહેબની વાત ગુરુજીની સાચી છે. આ લોકોના વડતાલ સ્વામીના નવતમ સ્વામી, બધા નામ થોડા યાદ છે. પુષ્કળ લડાઈઓ ચાલે, હાઈકોર્ટ ચુકાદા આપે, ઇલેક્શનો થાય, પાછા દેવ પક્ષ હોય.
આ બધાયનો સરદાર જ નવતમ સ્વામી છે.
આ નવતમ સ્વામી મને નામ ખબર નથી. આ ભાઈનું નામ કેટલું સારું છે, જગત પાવન સ્વામી.
મેં જ્યારે વચમાં જ્યારે સાળંગપુર વાળો વિષય બનેલો ત્યારે મેં નવતર સ્વામીને આપણે મીડિયાના માધ્યમથી કીધો છે, એક રાતનો નિવેદન આપે ને અમેરિકા ભાગી જાઓ, અગર તમારા 56ની છાતી હો તો આવો સામે કરીએ ચર્ચા. તમે શું અમને કીધું કે અમે જોઈ લેશું, અમે પીતા નથી? અરે આવો મેદાનમાં.
જી શુક્લા સાહેબ.
હા,
તમે રાતનો નિવેદન આપે, રાતો રાત અમેરિકા ભાગી ગયા. તો દિલીપભાઈ, આ તો બધો હકીકત કહું છું, ધર્મને નુકસાન પહોંચાડવા વાળો વિષય છે.
હા,
આના ઉપર સમાજને જાગવું જરૂરી છે, સંત સમાજને પણ એમાં એના ઉપર એક્શન લેવું જરૂરી છે. આપને ખબર છે કે 2 દિવસ પહેલા રાજકોટ મધ્ય પરમ પૂજ્ય શંકરાચાર્ય મહારાજને સાનિધ્યમાં સંત સમેત એક મોટો સંમેલન યોજાણું ને એની અંદર રાષ્ટ્રીય લેવલની એક સમિતિ યોજાણી અને એને અંદર ચોક્કસપણે કહ્યું કોઈ ધર્મને કોઈ બી હાનિ પહોંચાડતો હોય એ એને વિધર્મ, ચાહે હિન્દુ ધર્મને અંદર એને જન્મ લીધો છે, સનાતન ધર્મનો ટીકા ટિપ્પણી કરે છે, સનાતન દેવી દેવતાઓનો ટીકા ટિપ્પણી કરે છે, સનાતન ધર્મનો અંદર રહી અને ધર્મ.
ત્રંબા, બરાબર. ચલો બાપુ, એ વાત આપની સાચી ને આપને રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે નિયુક્ત કર્યા છે બદલ પણ આપને અભિનંદન આપીએ છીએ આ બાબતમાં. શુક્લા સાહેબ, શોર્ટમાં મને કહો, કેટલી અપેક્ષા સમાજને, આ સાધુ સમાજ પાસે રાખી રહ્યા છો કે આ બધું અટકે કે બંધ થાય?
આ છે ને એક સંયુક્ત પ્રયત્ન કરવો પડે.
હમ
એક બાજુ લીગલ ફોર્સ લગાડો, કમ્પ્લેનો બરાબર થાય, કન્વિક્શન થાય.
હમ હમ બરાબર.
આસારામનું કન્વિક્શન થયું કે નહીં, રામ રહીમ કન્વિક્શન થયું કે નહીં? એટલે આપણને તમે લોજિકલ એન્ડ આવે એ રીતે કન્વિક્શન થાય એવું કરો. તમે વિચાર કરો, ફાંટા કેટલા છે
બરાબર. માની લો કે આ હરિભક્તો શુક્લા સાહેબ આપનો સંપર્ક કરે છે તો આપ એમને મદદ કરશો હરિભક્તોને?
મંદિરના ફાંટાની સંપ્રદાયોના? હું એમને મારાથી થતી કાયદેસર મદદ કરવા તૈયાર છું.
બસ બસ, ચલો અશુભાઈ, આપે સાંભળી લીધું કે શુક્લા સાહેબ આપને મદદ કરવા હરિભક્તોને તૈયાર છે. આમે અન્યાય થતો હોય ત્યાં શુક્લા સાહેબ બહુ જ લીડિંગ રોલ ભજવતા હોય છે. પણ ક્યાંક જે અશુભાઈએ કહ્યું કે કોઈ કયો આ ધર્મ છે, તિલક ચાંદલા અમે કરીને જયારે સમાજની વચ્ચે જઈએ ત્યારે અમને ઘણા બધા સવાલો થાય છે. પૈસો સર્વસ્વ, ભોગ વિલાસ, અને સાથે જ એમણે કહ્યું એમ કે જે સ્ત્રીઓને અને બેન દીકરીઓ સાથે છેડા કરવા, જમીનો પચાવી પાડવીને નકલી નોટોના જે કૌભાંડની વાત કરી, 90% બગાડ થયો છે એવું અશુભાઈ કહી રહ્યા છે. જ્યારે રાજેન્દ્રભાઈએ જે પ્રમાણે શુક્લ સાહેબે વાત કરી કે જે સત્તા અને પાવર, આ બંને વસ્તુ જ્યારે આ સંપ્રદાયો પાસે આવી જાય છે ત્યારે આ બધું થતું હોય છે. જૈન સંપ્રદાયનું એમણે વાત કરી કે ટ્રસ્ટીઓ દ્વારા આખું સંચાલન ચાલે છે, એક સંયુક્ત ફોર્સ કામ કરશે તો ચોક્કસ આનો ઉકેલ આવશે. દેવનાથ બાપુએ કહ્યું કે કોઈ પત્ર તમને નથી લખતું કે તમે સાધુ બનો, પણ તમારામાં વિકાર જાગે છે તો તમે સંસારમાં પરત જાઓ, એ બાબતમાં પણ તમને કોઈ રોકતું નથી. અને ક્યાંક 90% જે બગાડ થયો છે તો ફિલ્ટર કરવું જરૂરી છે. સમાજે જાગવું પડશે, સાધુ સમાજે જાગવું પડશે, નહીતર હિન્દુ ધર્મને બહુ જ મોટું નુકસાન થશે. કોર્ટમાં જવું પડે તો જાઓ. અને બીજું કે આટલું બધું તમારી પાસે સત્તા છે, તમારી પાસે બધું જ છે, તો તમે પક્ષ બનાવો, તમે ચૂંટણી લડો, ત્યાં સુધીની વાત કરી છે. પણ એક હવે એક ધંધો બની ગયો છે, એક વેપાર બની ગયો છે, અને અય્યાશીમાં જયારે આળોટવું છે ત્યારે આ બધા જ કાંડ બહાર આવે છે. સમાજ અને સાધુ સમાજ જો બંને જાગશે તો આવા કાંડને આપણે રોકી શકીશું. ચર્ચાનું સમાપન કરીએ છીએ. દેવનાથ બાપુ, હસુ વાઘાણી, ડોક્ટર રાજેન્દ્ર શુક્લા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you. જય સ્વામિનારાયણ.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી લંપટ સાધુને ભગાવો, સંપ્રદાય બચાવો, હરિભક્તોની માંગ છે એ વિષયની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.